ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના રેવન્યુ વિસ્તારમાં અને નવાગામના વાડી વિસ્તારમાં પરિવાર સાથે સિંહણે આંટાફેરા માર્યા હતા. સિંહણ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકમાં એક માનવ હુમલો અને રેસિડેન્શિયલ કોલોનીમાં ઘૂસી જતા લોકો ભયભીત બન્યા છે. પહેલા શહેરી અને ત્યારબાદ ગ્રામ્ય વિસ્તારમાં ચડી આવેલા સિંહ પરિવારને રેસ્ક્યુ કરવા વન વિભાગે કવાયત આદરી છે. છેલ્લા ચાલીસ કલાકથી વન વિભાગ દ્વારા સિંહણને પાંજરે પુરાવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ગામમાં અને આજુબાજુના ગામડા તેમજ લોકો બહુ પરેશાન થાય છે, વાડી આવતા ડરે છે કે ભાઈ ક્યાંક કોઈ નાના બાળકો છે, કોઈ બૈરાઓ છે, તેને હેરાનગતિ થાય અને લોકો હેરાન ન થાય એના માટે વહેલી તકે આને પાંજરામાં પૂરી અને કોઈ યોગ્ય જગ્યાએ છોડવામાં આવે એવી હું સરકારશ્રીને તેમજ જંગલ ખાતાની ટીમને રિક્વેસ્ટ કરું છું.
સિંહ સિંહોના ટોળા છે, પોતાના પ્રયત્ન કરે છે, પણ તેના પાંજરામાં હજી સુધી આવી શક્યા નથી. એને કારણે લોકોનામાં અતિ ત્રાહિમામ પોકારી રહ્યા છે. અત્યારે આજુબાજુના ખેડૂતો કોઈ પણ વાડીએ સાંજે કે કોઈ કામકાજ કોઈ કરી શકતા નથી. દિવસના પણ આવવામાં બહુ મુશ્કેલી પડે છે અત્યારે કોઈ પણ, અને મજૂરો કે કોઈ આવતા નથી અહીંયા.